આ ભાજપ સરકારને ફક્ત લોલીપોપ આપવામાં જ રસ છે. તમે ગમે એટલા આંદોલન કરો, તમે ગમે એટલા ધમપછાડા કરો તમારા કામ માટે, પણ કરશે તો એ પોતાના મનનું જ. તમને ખાલી આશ્વાસન આપશે કે અમે તમારું ધ્યાન રાખીએ છીએ, તમારું કામ કરશું, પણ એ બધી જ વાતો મતલબ વગરની છે. જો તમે અડગ છો તો તમને પણ ડગમગાવી દેવાની તેવડ છે આ સરકારમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત હતી કાયમી શિક્ષક ભરતીની ને ફરીવાર કોન્ટ્રાક્ટ આધારિત જ્ઞાન સહાયક ભરતી કરવામાં આવી છે. આમ કેમ સરકારની મૌખિક જાહેરાતો પર ભરોસો કરવો? વિદ્યા સહાયક કે શિક્ષક સહાયક ભરતીના કોઈ ઠેકાણા નથી. જ્ઞાન સહાયક વૈકલ્પિક વ્યવસ્થા છે આવું કહેતા કહેતા ત્રણ વાર એની ભરતી કરી, પરંતુ સરકાર જ્ઞાન સહાયક ભરતી કરવામાં જ રસ લાગે છે તેવું દેખાઈ રહ્યું છે. સરકારની સામે ટેટ ટાટના ઉમેદવારોએ જે આંદોલન કર્યું અને ત્યારબાદ સરકારે ચોવીસ હજાર ભરતીને લઈને જાહેરાત બહાર પાડી, જે જાહેરાતમાં ફરી એકવાર ઉમેદવારોને લોલીપોપ છે તે જ આપવામાં આવી હતી. જે ઉમેદવારો કાયમી શિક્ષકની ભરતીને વાત કરી રહ્યા હતા, તેમને આંદોલન કરી રહ્યા હતા, તેમને શાંત કરવા માટે થઈને ચોવીસ હજાર ભરતી કરવાની સરકારે જાહેરાત તો મૌખિક કરી દીધી, પરંતુ જ્યારે સરકારે તે જાહેરાત છાપાની અંદર બહાર પાડી ત્યારે અગિયાર માસના કોન્ટ્રાક્ટ ઉપર જ્ઞાન સહાયક ભરતીની જ જાહેરાત કરી. ત્યારે આજે એને જ લઈને ફરી એકવાર ઉમેદવારોમાં આંદોલનનો સૂર છે તે દેખાઈ રહ્યો છે, કારણ કે આ ઉમેદવારોને સરકાર પર હવે ભરોસો મૂકવો તો કઈ રીતે મૂકવો? તે ભરોસો ફરીથી સરકારે ક્યાંક તોડી નાખ્યો છે અને એટલા માટે જ આ ઉમેદવારો જે છે તે હવે ફરી એકવાર આંદોલન ઉપર ઉતરે તેવું જ લાગી રહ્યું છે. આ અગાઉ પણ સરકારે જ્ઞાન સહાયક તરીકેની ભરતી કરવાની વાત કરી હતી અને એટલા માટે થઈને આ ઉમેદવારો આંદોલન પર ઉતર્યા. આંદોલન દરમિયાન જ્યારે પણ આ ઉમેદવારો જે ટેટ ટાટના ઉમેદવારો છે તે જ્યારે પણ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને મળવા જાય તો કુબેર ડિંડોર તેમને કંઈક અલગ ભાષામાં જવાબ આપતા હોય તેવું દેખાઈ રહ્યું હતું. અનેકવાર છે જે વાત સામે આવી હતી કે કુબેર ડિંડોર જ્યારે ત્યાં ઉમેદવારો તેમને મળવા જાય ત્યારે તેમને પૂછવામાં આવે કે ભરતી ક્યારે બહાર પાડશો, આ બાબતની જ તમે સ્પષ્ટતા ક્યારે કરશો, ત્યારે તેમને એવું કહેવામાં આવતું હતું કે તું સાઈડમાં બીજા રૂમમાં આવે, હું તને બધી વાત કરું છું, એમ કહીને ક્યાંક તેમને ડરાવીને ધમકાવવામાં આવતા હતા. ઘણીવાર જો કોઈ ઉમેદવાર જે કુબેર ડિંડોરને ફોન કરે તો તેને ફોનમાં પણ ક્યાંક ધમકાવવામાં આવતા હોય તેવા ઓડિયો છે તે પણ સામે આવ્યા છે. ત્યારબાદ મુખ્યમંત્રી સાથે આ ઉમેદવારોએ બેઠક છે તે કરી હતી અને તેની અંદર જે નક્કી કરવામાં આવ્યું કે ચોવીસ હજાર શિક્ષકો છે કે જેમની ભરતી કરવામાં આવશે, પરંતુ આ ભરતી કઈ રીતે કરવામાં આવશે તે કોઈ સ્પષ્ટતા કરવામાં ન આવી હતી. આખરે એ જાહેરાતમાં જ્ઞાન સહાયક શિક્ષકોની જ ભરતીની વાત કરવામાં આવી, એટલે કે કોન્ટ્રાક્ટ ઉપર જ આ ભરતી છે જે કરવામાં આવી રહી છે. ત્યારે ફરી એકવાર હવે આ ઉમેદવારો છે કે જે સરકાર સામે બાયો ચઢાવે તેવું જ હાલ તો દેખાઈ રહ્યું છે. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.